નમસ્કાર મિત્રો, અમારી AT news ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે 174 કિલોગ્રામ વજન ઘટાડીને હેડલાઇન્સ બનાવનાર બ્રાઝિલિયન ત્યારે ઇન્ફ્લુએન્સરનું ત્યારે હાર્ટ એટેકથી મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો બ્રાઝિલના ઇન્ફ્લુએન્સર અને રિયાલિટી ટીવી સ્ટાર ગેબ્રિયલ પીટાનું ત્યારે 37 વર્ષની વયે નિધન થયું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ગેબ્રિયલ ત્યારે 174 કિલોગ્રામ વજન ઘટાડીને હેડલાઇન્સ બનાવી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે પરંતુ પિતા અને ભાઈના મૃત્યુ બાદ તેમનું વજન ફરી વધી ગયું હતું. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેમના એક નજીકના મિત્રએ જણાવ્યું હતું કે 30 ડિસેમ્બરે ગેબ્રિયલનું ત્યારે નિંદ્રામાં જ હાર્ટ એટેકથી મોત થયું હતું. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.